રાજકોટના જામકંડોરણા jamnagar હાઈવે પર રોડ અને પુલના કામને કારણે ખેડૂતો પર આફત તૂટી પડી છે. લાંબા સમયથી ચાલતા કામ અને ડાયવર્ઝનમાંથી ઉડતી ધૂળે કપાસ, જીરું અને સોયાબીનનો પાક ખરાબ રીતે બગાડી નાખ્યો છે. સ્થાનિક ખેડૂતો જણાવે છે કે પાણીનો છંટકાવ ન થવાને કારણે હજારો વાહનોની અવરજવર વચ્ચે ધૂળની ડમરીઓ સીધી ખેતરમાં જામી રહી છે. પરિણામે વીઘે પંદરથી વીસ હજારના ખર્ચે વાવેલા પાકનો સમાવેશીને અડધો પાક બગડી ગયો છે. મજૂરો પણ ધૂળિયા ખેતરમાં કામ કરવા તૈયાર નથી અને બીજી તરફ પુલનું કામ ધીમી ગતિએ ચાલે છે એવો ખેડૂતોનો આક્ષેપ છે. ખેતરોમાં કપાસની સફેદ રૂ ધૂળિયું બની ગઈ છે અને જીરું તો સાવ દટાઈ ગયું છે. ખેડૂતોની માંગ છે કે કામ તાત્કાલિક પૂરું કરાય, નહીંતર બાકી બચેલો પાક પણ બરબાદ થવાની ભીતિ છે. વિકાસના નામે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે અને તંત્રે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
મહેશભાઈ.
મહેશભાઈ, શું તકલીફ છે તમને?
તકલીફ તો આ પુલ બનાવે છે એનો ડાયવર્ઝન કાઢ્યો છે, એની હિસાબે આ કપાસમાં ને તુવેરમાં ધૂળ જાય છે.
કેવી દૂર જાય છે?
ધૂળ ટાણે કપાસ નથી દેખાતો એમાં.
પાકમાં કેવો નુકસાન થશે?
પાકમાં તો નુકસાન જ હોય ને, એક વાર તો અત્યારે પંદર મણ કપા વીઘે નથી નીકળતો ને એમાં આવું કરે છે.
મજૂરમાં તકલીફ પડતી?
હા, મજૂરમાં હવે તકલીફ જ ને, આમાં મજૂર કોણ બસો રૂપિયા દેતે આને વીણી દે? હાલો, દાળિયા નથી મળતા આમાં.
શેના હિસાબે સાહેબ બધું?
આ ડાયવર્ઝન કાઢ્યો એની હિસાબે ને ત્રણ મહિનાથી પુલ નથી કર્યો હજુ.
મારું નામ અજીત સિંહ.
તમારું નામ? અજીતસિંહ, તમે જે જીરોનો વાવેતર દસ વીઘાનો કર્યો છો, અત્યારે જે ધૂળની ડમરીઓ ઉડે તો તમારે જીરોમાં નુકસાન કેવું?
નુકસાનમાં એમાં દસ વીઘામાં પાંચ વીઘાનું નુકસાન છે.
વીઘે કેટલો ખર્ચો કર્યો છે તમે?
મેં
વીસ હજાર.
વીસ હજારનું.
આ ખર્ચો કર્યા પછી અત્યારે હાથમાં નહીં આવે?
નહીં, કાંઈ નહીં.
શું કારણ એનું?
અને આ બધી માટી ઉડી ઉડી.
નુકસાન જશે જીરોમાં?
નુકસાન પૂરેપૂરું.
તો કમોસમી વરસાદ હતો?
હે?
કમોસમી વરસાદ હતો તમને?
હા,
એને બગડ કપા બગડ્યો એમાં વાવ્યું છે.
કપા બળી ગયું એમાં જ વાયું મારે.
અત્યારે શું પોઝિશન છે જીરાની?
અત્યારે એમાં હાવ દટાઈ જ ગયું છે.
શેના હિસાબે?
આ બધા ધૂળ ઉડી ઉડી આ રોડની.
હવે નુકસાન
નુકસાન પૂરું એમ.
કેટલા વીઘાનું નુકસાન થશે?
પાંચ વીઘામાં.
તમારું નામ?
તમારું નામ?
મારું નામ જાડેજા હરેન્દ્રસિંહ.
એટલે તમે એક ખેડૂત છો, આજે પુલનું કામ ચાલુ, બાજુમાં ડાયવર્ઝન બનાવ્યું છે, કપાસમાં કેવું ધૂળ ઉડે, કેવું નુકસાન, શું કહેશો?
કપાસમાં બહુ ધૂળ ઉડે છે, મારે નુકસાન જાજુ હશે. લગભગ માનો ને આમાં પગ ગણો એટલે ચાર એક વીઘામાં તો એકદમ કપા ઉતારવા મજૂરે નથી આવતા.
પુલનું કામ કેવી રીતે હાલી રહ્યું છે? કેવી ગતિ હાલી રહ્યું?
ધીમી ગતિ હાલે છે એમનું. આમ ડાયવર્ઝનમાં કોઈ પાણી છાંટવા કાંઈ આવતું નથી.
અને અંદાજે ખેતરમાં શું તમને નુકસાન થયું છે?
ખેતરમાં બસ મારો કપાસનો પાક છે, એમાં કપાસમાં મીટી બહુ ઉડી રહી છે અને મજૂર.
તમારી શું માંગ છે?
હે,
તમારી શું માંગ છે?
મારી માંગ તો શું એમ કહું કે કંઈક વળતર બળતર દઈએ, મારે એવડું નુકસાન છે, કાં કામ તાત્કાલિક બધું ઊભું કરી દઈએ તો હજી તો નુકસાન ન, હજી જાજુ નુકસાન, આથી વધારે નુકસાન થાય હજી. અને કપાસ ઉતારવા.